હા, મારું બધું કપા તો બિયારણ આલ્યું, પણ એને રૂ ચમ આવ્યું નહીં હતી? આ મારું બધું તાર કપા ઉજીરો છે, નથી રૂ આવ્યું નહીં, તાર રૂ ચાર આવતું છે મને? મારું બધું હવે મેં તો પહેલી વાર આવ્યો છે, મને તો કોઈ ખબર પડતી નહીં. હવે હું તો પૂછ્યું કે નહીં
કોઈ નીકળ્યો?
એટલે આ ધૂળે આવી રહ્યા છે, એને પૂછવા છે મને તો. એ ધૂળે ઓમ આવતું.
શું છે વાળી પાછું?
અમે કપા પહેલી વાર આવ્યો છે.
ઓય.
તમે નહીં આવતા ને પાછા?
મોએ ચો આયા છે, હું બે વાયા છે.
આ કપા તો ઉજી ગયો છે.
ઓય.
પણ એને રૂ ચમ જોઈ દેખાતું નહીં?
મારે શું રમતું છે?
હા.
ચો કેરીએ દેખાતી નહીં, પણ રૂચે આવે.
તો રૂ ચોય આવે તો એમ કું છું હું.
હા.
હા.
કને આલ્યું છે બિયારણ તમને?
આ પેલા શેઠી હું તો આલુ કે તમે કે હું તો છે ને કપા વાવો કે રૂ જબર આવશે.
રમતુજી.
હા.
તાર પાસે હું બિયારણ તમારી પાસે લઈ જાઉં ખબર ઠેલી?
ઓય.
એ તો મારે ટૂંટિયું ટૂંટિયું રાખે.
એમ?
ઓય.
તો પછી કે રૂ આવે તો મને રૂ તો ચો આવ્યું નહીં.
હવે ક્યારે આવશે તારે? હમણાં બધો જ છો છે તારે.
તાર હવે શું કરશે? કંપની ફોન કરશે.
નંબર છે?
નંબર તો આલ્યો તો શેઠી.
તો કરો ફોન.
ઉભા રહો તું.
ફોન કરજો.
કરું યાર.
આ રૂ ક્યારે આવશે તાર પછી?
તાર તો કપા ઉજી ગયો તો રૂ આવ્યું નહીં હજી.
તારે તમારે વેણવાનું કે ચાર પછી?
રિંગ વાગે છે.
હાજી.
હા, રિંગ વાગે છે.
હાજી.
હાલો. હા સાહેબ, પેલા કપાવાળા સાહેબ બોલ્યા? હા સાહેબ, અમે કપા વાયો છે.
બરોબર.
ઉજી રહ્યો છે કોણ?
વાયો હોય તો યાર ઉગે જ ને.
હા, એટલે સાહેબ ઉજ્યો છે, પણ એને હજી રૂ આવ્યું નહીં કોણ?
રૂ નથી આવ્યું?
રૂ ચમ નહીં આવ્યું? તો તમે કહો રૂ આવશે, તો કપાનું રૂ તો આવ્યું નહીં. અલા સાહેબ, ખેતરમાં વાયા છે, જેઠે વળી થાય.
ચેટર કોણ રાખે?
એવું?
હા.
શેનું ખેતર હતું?
લો તું તુડાઈ વાત કરતો, આ તો શીખ સાહેબ શું કહે છે, હું તો સમજતો જ નહીં.
હેલો.
હા સર, શેનું ખેતર હતું? ગવાની કે બાજરીનું?
હા, તો વરિયાળીનું.
વરિયાળી હતી વાયેલી એમ કોકી.
વરિયાળી હતી એમ?
હોય.
એટલે ક્યારે વાયો છે?
ક્યારે આવ્યો?
વળી 10 દાડા છે.
10 દાડા છે, 10 દાડા છે, ઉજી રહ્યો છે.
10 દાડા મૂજી ગયો છે.
કઈ તારીખ છે?
તારીખ તો 15 જેવી છે.
અને વાર?
મૂર્ખા, પણ તારા વાર શું કરવા છે? બુડા, તું તાર જે હોય ક્યારે કરીએ, કેમ નહીં આવ્યું હોય રૂ?
अच्छा अच्छा, बताता हूँ।
હા, બતાય બતાય બતાય.
बात तो सुनो यार।
હા હા, બોલ ભાઈ.
तुमने जो कपा वाया है ना,
હોય.
इसकी હાઈટ કેટલી છે?
હાઈટ?
હાઈટ
હાઈટ એટલે શું?
એટલે કે કેટલા ફૂટ વધ્યો છે?
જેટલા ફૂટ હોય એમ કહો કે બરાબર.
ઓય, માપજો માપજો. ફોન કરીએ બાપા તમે તાર.
હાથ વગરથી.
હાથ વગર છે, હાથ વગર.
હાથ વગર છે ને સાહેબ?
હા, તો બસ.
હોય.
હોય, 7 ઇંચ.
તમે યાર પહેલી વાર કપા વાયો એવું લાગે છે.
હા સાહેબ, તમે આલો તો મેં આવ્યો પહેલી વાર, મને ચો ખબર પડે છે?
તો પહેલી વાર વાયો હોય ને.
હેલો સાહેબ,
હા બોલો.
તો બિયારણ નો ગોટાળો નહીં કર્યો ને પાછો?
ના ના, એવું નથી.
તો
કપાસ ને કેટલા મહિના થયા છે?
મહિના નહીં છે સાહેબ, 10 દાડા સાત સુધી.
તો કાકા યાર હાલ કઈથી રૂ આવે?
કેમ?
તો તમે કેમ કહેતા કે રૂ આવશે અને ચો રૂ આવે?
પણ રૂ ક્યારે આવે તમને ખબર છે?
ચાર આવે?
5-6 મહિના થઈ તારે રૂ આવે.
હા હા હા.
ઓહો, આ તો 5-6 મહિને રૂ આવશે.
એટલે મૂર્ખા, એવું છો અમારે બાબુ તું.
અને જોડે ફસાઈ ગયા આપણે.
અમારે તો આજ ઉગાડે હવા રૂ આવે એવું જ હોય.
એવું બિયારણ તો આપ્યો ઇન્ડિયામાં ક્યાંય નથી મળતું.
નહીં મળતું તો તારે ચો હાલવાની જરૂર હતી આવું?
નો.
એટલે સાહેબ, તમારે કહેવું પડે કે 5-6 મહિને રૂ આવશે. આ હવે કપાવાયો છે, 5-6 મહિનામાં બેસી રહેવાનું.
પણ તમને ખબર પડવી જોઈએ ને યાર.
પણ તમે ક્યાં કીધું છે કે 6 મહિને રૂ આવશે? અમુક આવતું છે ઉજી રહે એટલે.
ઉભી એવું તરત ના આવે, 5-6 મહિને આવે.
તો
સાહેબ, તમે ફસાવાનો ધંધો કર્યો છે કોણ?
હવે શું કરવાનું મારે?
હવે કાંઈ નહીં, કપાસની ચાકરી કરો.
શું સાકરી કરે છે? દૂધ દૂધ કાઢવાની છે, સાકરી કરે.
વાત કરો છો આવું છે.
છેતરી હાલ છો ને પાછા આમ કી ના લો.
પણ અમને તમે તમે આપણી લખેલું તો આવે છે ને યાર.
ગધેડું તો આ સાચી વાત છે, પણ મને બી આલી એમાં તૂટી જ મળતું નહીં ને.
પણ હાલ તો ગરમી ખાસ આવે ત્યારે ચૂંટણી ન આવે.
એટલે પછી બે ત્રણ દવા આલી છે પણ તૂટી વાતું જ નહીં, વકો વકો ઉરે છે.
કપાસ ને કેરીઓ આવે ત્યારે ચૂંટણીઓ આવે, હાલ ન આવે.
અને પેલું કહેતું કે મી આવશે તો બળી નહીં જાય ને પાછો.
હેલો હેલો,
હા.
પણ વરસાદ આવશે તો બળી નહીં જાય ને?
ના ના, પાણી કાઢી નાખવાનું ખેતરમાંથી.
પાણી તો પાણી ના નીકળે એવું પાછું.
તો પછી શક્યતા ઓછી રહેશે.
આ તો એવું કે છે તો બળી જાય એમ કે છે.
હવે તો સાહેબ ફસાયા બરોબર ને આપણે બેન ફસાયા છે.
શેડે નખાવા તો તમે પાછા.
હવે તમારી જે ઈચ્છા હોય એ કરો તમે.
હારું તો એને પેલા જે હાલે બિયાર ને પાછા હાલો આવજો.
હવે બિયારણના પૈસા પાછા ન મળે.
સાહેબ, અમે તો ઝાડ વાવરી તારે શું કરો?
આ ઝાડ વાઈન પૂરા વેચી મારજો.
હા હા,
હું તમે લઈ જાય તો પાછા.
બિયારણના પૈસા હલવાના પડશે પાછા.
બિયારણના પાછા ન મળે સર.
આ તો કે ના મળે એમ કે છે આ તો.
એવું? સારું હેડ ને ભાઈ, તું વાપરે બીજું શું?
મેં તો કાપતું ફોન.
મારો આ તો છેતરી ગયો.
આપણે બે ફસાણા. એટલે તમે તાર
ના રમતું તો. અલા પણ બાબુ, મને ક્યાં ખબર છે કે આને રીલ તરત નહીં આવતી રે.
હવે તો શું કરશે તાર મને હવે?
હવે આવડો આવડો થાય તો રૂ આવશે એને.
પણ આવડો આવડો હવે ચાર થાય આ તો હવે હતી તો 10 દાડામાં આવડું શું છે?
રમતુજી, પેલી કહેવત નહીં કે પાકી કેરી ખાવી હોય તો વૈશાખ મહિના સુધી વાટ જોવી પડે.
હા હા હા,
એ જ નહીં વાલામાં
પણ હવે વૈશાખ મહિનો ચાર આવે ને કેરી ખ.
જતો ને વૈશાખ મહિનો એક તો.
હા, એક તો જો હવે તો પોર આવે 12 મહિની વાજબી.
આને એવું જ લાગે છે મને હો. આ જો કે તો આવડો આવડો છે નહીં આવે હો, એને રૂ લાગતું નહીં મને તો.
હા તાર.
રમતુજી, હવે મૂકે એમ કરો, કટન મારીને તાર વાઈ નાખો.
હા હા, એ તો કટણ જ મારી પડે, મને હાટડે ઉજ્યો છે તાર.
ત્યારે પછી
આવો આવો.
ક્યાં કટર મારું છે?
આ કપાવ
આ હું તો કપા પહેલી વાર વાયો
કેમ કપાને?
તાર શું મારવું છું?
છે.
કેમ
રોજ આવતું રહે ને આવડા આવડા કપાસ છે.
પહેલી વાર કપા વાયો તો રૂ તો જો આવ્યું નહીં, શું કરવાનું?
તુરઈ? એટલે કપા વાયા તું કોઈ દાડો?
હા, આમ આવ્યો કે તું આ ઊણ વાયો
પૂછવા કે રૂચાર આવે પેલું હોય આગેવાનને પૂછો ખરા તમે અમે વાવે છે કપા.
કેમ?
પહેલી વખત આવ્યો કપા?
પહેલી વખત વાયો હતા અમે તો.
4 મહિને તો રૂ આવ્વાનો.
4 મહિને.
અને તારે
એટલે તુડે પેલા સાહેબ 6 મહિને કહેતા, હારા 4 મહિને હવે માનવું કેનું
હા, વાયને 2 મહિના કાઢી નાખ્યા હોય એવું લાગે.
એવું લાગે છે. વાત હાચી કરી.
પણ અમે કપા જિંદગી વાવે છે.
એવું છે?
ઓય ઓય,
હા, પણ થોડુંક તો કેવું તો એમ કહું છું.
પણ તમને ખબર પડે કે આવડા રૂ ના આવે તાર. કેટલા દાડા છે વાય?
10 દાડા શા હશે?
15 દાડા, 10-15 દાડા કદાચ ક્યાં હોય
તો 10 દાડી તાર વેણામાં આવે તો
ને
તો સાહેબ એમ કહેતા કે રૂ આવશે, જે મેં તો વાયરો
તારે
હા, રૂ તો અમે આવવાનું છે. હા, પણ રૂ તો આવે તાર પછી.
એમ.
હા, હવે આવે છે રૂ તો આવવાનું જ છે કે
ચાલી પડે. એકલું હાટેડું ઉજ્યું છે, શું આવશે રૂ?
એ તો નેદો કપા આકડી.
એવું છે?
ચોખ્ખો કરો છે. હા, ખાતર નાખો.
હા રમતુજી, શું કરશો?
હા, પણ ખાતર નુકસાન તો ખર્ચો કેટલો થાય પાછો?
એ વાત સાચી છે.
હા,
2025 રૂપિયા પાછા થાય
અને તાર રમતુજી ખર્ચો
તો આ તો માથે પડવાનું છે ને તારે.
અત્યારે
તો થાય તાર રમતુજી પછી.
તો આમાંથી શું નીકળે પછી?
એટલે ઘણું ને.
હે રમતુજી, તો મારે હવે મોડું થાય તો હું નીકળું છું પાછો.
હા, મારે જ આવું છે જો અમી અંધારો છે.
ઓહો હો, કાકો કે ઉડાડી મેલે એવો આવે છે.
વાહ વાહ, વાવાઝોડું આવે છે.
અરે કપાનું જે થવું હોય થાય, હરજો હરજો.
દાદા પકડ તો ફોન, મારે મોડું થાય છે.
લડો તું
પાછો પણ તુડાઈ ઉભા તો
જો હડો તારે.
પણ મારે નહીં આવે છે.
અમારે પાડ પડી છે પણ.
પણ મારે સાર પલળ્યા છે.
લ્યો તાર, જો તાર.
હડો.